નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે. તેમના પહેલા આપને જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આજના દરેક સમાચાર કામના જે છે તે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજના સમાચાર દરરોજ મેળવવા માંગતા હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો રૂપાલા વિવાદમાં નવી વાત સામે આવી છે. મિત્રો, TV9 ગુજરાતીના એક અહેવાલ મુજબ ધડાકો થયો છે. ક્ષત્રિય આંદોલન ભડકાવવામાં ભાજપના જ 6 થી 7 નેતાઓની ભૂમિકા. ભાજપના નેતાઓએ મિત્રો 2 મહિલા, 2 આગેવાનો અને એક યુવાનને પૈસા પણ આપ્યા હોવાનો ચેનલનો વિસ્ફોટ છે. આ માહિતી મિત્રો TV9 ગુજરાતીના અહેવાલો મુજબ અમે તમને જણાવી રહ્યા છે. તેમણે મિત્રો જણાવ્યું કે ગુજરાતની અંદર જે અત્યારે આ વિવાદ ચાલી રહ્યો છે પરસોત્તમ રૂપાલાનો, તેની પાછળ 6 થી 7 ભાજપના જ નેતાઓની ભૂમિકા છે. ભાજપના નેતાઓએ મિત્રો 2 મહિલા અને 2 આગેવાનો સહિત એક યુવાનને આના માટે પૈસા પણ આપ્યા હોવાનો વિસ્ફોટ TV9 Gujarati channel પર કરવામાં આવ્યો છે. તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મોદીજીએ 16 લાખ કરોડ રૂપિયા માફ કર્યા. મિત્રો, રાહુલ ગાંધીએ પ્રધાનમંત્રી મોદી પર શાબ્દિક પ્રહારો કરતા કહ્યું કે નરેન્દ્ર મોદીએ કેટલાક અબજોપતિઓના 16 લાખ કરોડ માફ કર્યા છે. આટલા પૈસાથી મિત્રો મનરેગા જેવી ક્રાંતિકારી યોજના 24 વર્ષ સુધી ચાલી શકે છે. જેઓ મિત્રો પૂછે છે કે કોંગ્રેસની યોજના માટે રૂપિયા ક્યાંથી આવશે, તેઓ મિત્રો આંકડા લોકોથી છુપાવે છે. રાહુલ ગાંધીએ મિત્રો કહ્યું કે મિત્રો અત્યારે જે છે તે આ પૈસા જે છે તે મિત્રો પર દયા બહુ થઈ ગઈ. હવે મિત્રો સમય આવી ગયો છે કે સરકારની તિજોરી મિત્રના બદલે સામાન્ય માણસ માટે ખોલવામાં આવે. એટલે કે મિત્રો રાહુલ ગાંધીએ એવું જણાવ્યું છે કે જે મોદી સરકાર છે જે અબજોપતિઓના વધારે પૈસા માફ કરતી આવી છે, સામાન્ય માણસ અને ખેડૂતોના માફ નથી કરતી. તો હવે મિત્રો સમય આવી ગયો છે કે અબજોપતિઓના બદલે સામાન્ય માણસ માટે તિજોરી ખુલ્લી મૂકવામાં આવે. તો મિત્રો, રાહુલ ગાંધીના વાતથી તમે કેટલા ટકા સહેમત છો, નીચે કોમેન્ટમાં લખીને જણાવી આપજો. તો મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં જાહેર રજા જાહેર કરવામાં આવી છે. મિત્રો, ગુજરાતમાં 7 મેના રોજ લોકસભાની ચૂંટણી યોજાવાની છે. ગુજરાતની તમામ 26એ 26 બેઠકો પર એક જ દિવસમાં ચૂંટણીનું મતદાન થવાનું છે અને આ દિવસે મિત્રો લોકો સરળતાથી વોટિંગ કરી શકે તે માટે મિત્રો ગુજરાત સરકારે 7 મેના દિવસે જાહેર રજા જાહેર પાડવામાં આવી છે. મિત્રો, આ જાહેરનામામાં એવું જણાવવામાં આવ્યું છે કે ઔદ્યોગિક એકમ તથા મત વિસ્તારની બહાર સ્થિત કંપનીઓમાં કામ કરતા લોકોને 7 મેના રોજ પેઇડ હોલિડે આપવામાં આવશે. એટલે કે મિત્રો પેઇડ હોલિડેનો મતલબ એવો થાય છે કે તમને રજા તો આપવામાં આવશે, પરંતુ તમારો પગાર ચાલુ રાખવામાં આવશે, તે રજાનો તમારો પગાર કટ નહીં થાય, આવું મિત્રો કહેવામાં આવ્યું છે સરકારના જાહેરનામા મુજબ. અને 7 મેના રોજ મિત્રો જાહેર રજા છે, સમગ્ર ગુજરાતમાં રજા રહેશે, કારણ કે દરેક વ્યક્તિ જઈને વોટિંગ કરી શકે, મતદાન આપી શકે, તેના માટે મિત્રો આ રજા આપવામાં આવી છે. તો મિત્રો મારું તમને એક નિવેદન છે કે જો તમારી પાસે ચૂંટણી કાર્ડ હોય અને તમે મત આપવા માટે યોગ્ય હોય તો મિત્રો તમારે ત્યાં જઈને મત જરૂર આપવું. એ પછી મિત્રો તમને જે યોગ્ય લાગે તે પાર્ટીને મત આપવું, પરંતુ તમારો મત મિત્રો જરૂર આપવો, કારણ કે એક એક વ્યક્તિનો મત છે તે મિત્રો ખાસી એવી વેલ્યુ એડ કરે છે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ડુંગળીના ખેડૂતો માટે ખુશખબર આવી રહી છે. ભારતે મિત્રો વાત કરીએ તો નેબર ફર્સ્ટ નીતિ હેઠળ શ્રીલંકાને ડુંગળીની નિકાસ કરવાની મંજૂરી આપી દીધી છે. આ ઉપરાંત મિત્રો સંયુક્ત અરબ એટલે કે મિત્રો દુબઈના આસપાસના દેશોની અંદર પણ મિત્રો 10,000 મેટ્રિક ટન ડુંગળીની સપ્લાય કરવાની મંજૂરી મળી ગઈ છે. જ્યારે મિત્રો હાલમાં જ રિઝર્વ બેન્કે આશંકા વ્યક્ત કરી છે કે આવનારા સમયમાં ભારતમાં શાકભાજીના ભાવમાં પણ વધારો થઈ શકે છે. તમને મિત્રો જણાવી દઈએ કે ભારત પોતાના ક્ષેત્રીય સંબંધોને મજબૂત કરવા માટે આ પગલું ઉઠાવી રહ્યું છે. એટલે કે મિત્રો ડુંગળીની જે નિકાસ બંધ હતી, જેનાથી ખેડૂતો પરેશાન હતા, તો ખેડૂતો હવે મિત્રો ખુશખબર આવી ગઈ છે, કારણ કે ડુંગળીની નિકાસ હવે શરૂ થશે. ખાસ કરીને દુબઈમાં મિત્રો 10,000 મેટ્રિક ટન ડુંગળી સપ્લાય કરવાની પણ મંજૂરી મળી ગઈ છે. સાથે જ મિત્રો એવું કહેવામાં પણ આવી રહ્યું છે કે શાકભાજીના ભાવમાં હજુ આવનારા સમયમાં વધારો થશે. તેનાથી મિત્રો ખેડૂતોને તો ફાયદો થશે, પરંતુ મિત્રો બીજી તરફ ગૃહિણીઓના બજેટ પણ ખોરવાઈ જશે, કારણ કે મોંઘવારી વધવાથી સામાન્ય માણસને એક બાજુ ઝટકો લાગી શકે છે, તો બીજી બાજુ ખેડૂતોને પણ વધારે ભાવ મળી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ચાર પ્રકારના ખેડૂતોને 2000 રૂપિયાનો હપ્તો મળવાનો બંધ થઈ જશે. મિત્રો આ ચાર પ્રકારના ખેડૂતોને અટકી શકે છે 2000 રૂપિયાનો હપ્તો, જે મિત્રો પીએમ કિસાન યોજના અંતર્ગત દરેક ખેડૂતોને આપવામાં આવે છે 2-2 હજારના રૂપિયા. તે મિત્રો આ રૂપિયાના હપ્તા જે છે ત્યાં ચાર પ્રકારના ખેડૂતોને અટકી જશે. મિત્રો વાત કરીએ તો પહેલો ખેડૂત એ છે કે જે અયોગ્ય હોવા છતાં પણ ખોટી રીતે અરજી કરે છે. તો મિત્રો જો તમે આવું કર્યું હોય તો તમારી અરજી રદ થઈ શકે છે, જેના પછી મિત્રો તમે હપ્તાથી વંચિત રહી જશો. આ યોજના સાથે મિત્રો ખોટી રીતે જોડાયેલા લોકોની ઓળખ અત્યારે કરવામાં આવી રહી છે. તો જે પણ વ્યક્તિ એવા હશે કે જે આ યોજના માટે હકદાર નહીં હોય છતાં ચોરી છુપીથી મિત્રો એટલે કે ચોરી છુપીથી સંતાઈને આ યોજનાનો લાભ લઈ રહ્યા હશે, તો તેવા લોકોના મિત્રો હપ્તા બંધ થઈ શકે છે. બીજા પ્રકારના ખેડૂત વિશે મિત્રો વાત કરીએ તો એવા ખેડૂતો માટે પણ હપ્તો અટકી શકે છે જેમણે અત્યાર સુધીમાં ઈ કેવાયસી કરાવ્યું નથી અથવા મિત્રો ભવિષ્યમાં પણ નહીં કરાવે. હપ્તાનો લાભ મેળવવા માટે મિત્રો ખેડૂતોએ ઈ કેવાયસી કરાવવું જરૂરી રાખ્યું છે, તો અન્યથા મિત્રો તમારો હપ્તો અટકી જશે. જો તમે ઈ કેવાયસી ના કરાવેલ હોય તો કરાવી લેજો, તો જ મિત્રો તમને 17મો હપ્તો અને આગળના હપ્તા મળશે. જે પણ વ્યક્તિઓએ ઈ કેવાયસી નથી કરાવેલું તો તેમને મિત્રો આ ખાસ ધ્યાન રાખવું, નહીં કરાવો ઈ કેવાયસી તો મિત્રો બની શકે કે તમારો હપ્તો અટકી શકે છે. ત્યારબાદ મિત્રો ત્રીજો ખેડૂત એ છે કે જે ખેડૂતોએ જમીનનું બિયારણ અથવા તો જમીનના દસ્તાવેજો વિશે મિત્રો કમ્પ્લેટ કાગળિયા નથી રાખ્યા, તેમના પણ મિત્રો હપ્તા અટકી શકે છે. નિયમો હેઠળ મિત્રો યોજના સાથે સંકળાયેલા દરેક ખેડૂત માટે આ કામ કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. જમીનના બિયારણ કરાવ્યું નથી, જમીનના દસ્તાવેજો વગેરે જેવું મિત્રો તમારું કમ્પ્લેટ હોવું જોઈએ. જો તમે ઈચ્છો છો કે તમારો હપ્તો ના અટકી જાય તો આ કામ તરત જ કરાવી લેજો, કારણ કે જે પણ વ્યક્તિઓનું આ કામ કરેલું ના હોય તેમના પણ હપ્તા અટકી શકે છે.
ત્યારબાદ મિત્રો, ચોથા ખેડૂત વિશે વાત કરીએ તો ચોથા પ્રકારના એ ખેડૂતો છે જે ખેડૂતોના આધાર કાર્ડ તેમના બેંક ખાતા સાથે લિંક નથી. જો મિત્રો તમે અરજી ફોર્મ ખોટી રીતે ભર્યું છે, તમારા દ્વારા આપવામાં આવેલા આધાર કાર્ડ નંબર ખોટા છે, તમારા દ્વારા આપવામાં આવેલા બેંક ખાતાની માહિતી પણ જો ખોટી છે, આ દરેક વસ્તુઓ મિત્રો જો તમારી ખોટી હોય તો પણ મિત્રો આવી પરિસ્થિતિમાં તમારા હપ્તા બંધ થઈ શકે છે. મિત્રો, આ ચાર પ્રકારની માહિતી જે છે તે ખાસ કરીને તમે જાણજો. આ ચાર પ્રકારના ખેડૂતોમાં તમારો સમાવેશ ના થાય તેની કાળજી રાખજો, તો જ મિત્રો આવનારા હપ્તા તમને 2000 રૂપિયાના મળશે. હું તમને હવે ફરી એકવાર ટૂંકમાં જણાવી દઉં તો સૌપ્રથમ મિત્રો તમારે ઈ કેવાયસી કરાવીને રાખવાનું છે. બીજી વાત મિત્રો, તમારે ખોટી રીતે હપ્તાનો લાભ નથી લેવાનો. જો તમે હકદાર હપ્તાના ના હોય તો મિત્રો તમારે ખોટી રીતે આ યોજનાનો લાભ નથી લેવાનો. ત્રીજા વિશે મિત્રો વાત કરીએ તો ત્રીજી વાત એ છે કે તમારી જમીનના કાગળિયા અથવા તો ખેતરના દસ્તાવેજ, આ દરેક વસ્તુ મિત્રો ક્લિયર હોવી જોઈએ. ચોથા પ્રકારના મિત્રો વાત કરીએ તો તમારા બેંક આધાર કાર્ડની અંદર અથવા તો બેંક ખાતાના નંબર જે છે તે મિત્રો સાચા આપેલા હોવા જોઈએ. તે નંબર જો ખોટા હશે તો પણ મિત્રો તમારા હપ્તા બંધ થઈ શકે છે. તો નરેન્દ્ર મોદીની સરકાર 3.0નું એલાન જાહેર કરી દીધું છે. એટલે કે મિત્રો આવનારી લોકસભાની ચૂંટણીને લઈને નરેન્દ્ર મોદી સરકાર ત્રીજા ટર્મમાં જો જીતશે તો શું શું ફેરફાર કરશે તેને લઈને મિત્રો તેમણે એલાનો જાહેર કર્યા છે. આગામી 5 વર્ષમાં મિત્રો મોદી સરકારે કહ્યું કે પાઇપલાઇનમાંથી ગેસ આપવામાં આવશે. સાથે જ મિત્રો આગામી 5 વર્ષમાં બુલેટ ટ્રેનને પણ દોડતી કરવામાં આવશે અને 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર દરેક લોકોને આપવામાં આવશે. અત્યારે આપી રહી છે અને આવનારા સમયમાં પણ આ સારવાર મળવાની શરૂ રહેશે. સાથે જ તેમણે જણાવ્યું કે ગરીબો માટે ઘર બનતા રહેશે અને વિકાસની ગતિ ધીમી નહીં થાય. સાથે જ મિત્રો દેશની પ્રગતિ માટે સામૂહિક પ્રયાસો કરવામાં આવશે અને અમારી ત્રીજી ટર્મ બહુ દૂર નથી, અમારો પ્રયાસ લોકોના જીવનમાં સુધારો કરવાનો છે, આવું મિત્રો નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે. એટલે કે મિત્રો નરેન્દ્ર મોદીજીએ એવું એલાન પણ કરી દીધું છે કે આવનારી લોકસભાની ચૂંટણીની અંદર ત્રીજી વખત તેઓની સરકાર બનવા જઈ રહી છે. તેઓ નરેન્દ્ર મોદીને પૂરેપૂરો વિશ્વાસ છે. મિત્રો આ અંગે તમને શું લાગે છે, આવનારી લોકસભાની ચૂંટણીમાં શું ખરેખર ફરીવાર ત્રીજી વાર મોદી સરકાર બનશે કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને 8000 રૂપિયાનો હપ્તો મળશે. મિત્રો રાજસ્થાન સરકારે ખેડૂતોને બજેટમાં રાહત આપી છે. ભજનલાલની મિત્રો સરકાર રાજસ્થાનમાં હમણાં નવી નવી બની છે ત્યારે તેમણે મિત્રો બજેટમાં જાહેરાત કરી હતી કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવે તેને 6000 રૂપિયાને બદલે 8000 રૂપિયા ખેડૂતોને આપવામાં આવશે. જોકે મિત્રો કેન્દ્ર સરકારે કહ્યું છે કે કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવાની કેન્દ્ર સરકારની કોઈ યોજના નથી, પરંતુ રાજ્ય સરકાર વધારાના 2000 રૂપિયા ભોગવે તેવી શક્યતા છે. અને ગુજરાતમાં પણ મિત્રો આવી જાહેરાત થવી જોઈએ કે નહીં કોમેન્ટમાં લખીને જણાવી દેજો, કારણ કે ભજનલાલની સરકાર રાજસ્થાનમાં પણ ભાજપની જ સરકાર છે અને ગુજરાતમાં પણ ભાજપની જ સરકાર છે. તો રાજસ્થાનના ખેડૂતોને 8000નો હપ્તો મળે છે અને ગુજરાતના ખેડૂતોને 6000નો મળે છે, તો શું ગુજરાતના ખેડૂતોને પણ 8000નો હપ્તો આપવો જોઈએ કે નહીં, કોમેન્ટમાં જણાવી આપજો.
તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને 42,000 રૂપિયાની ભેટ આપવામાં આવશે. મિત્રો, જે ખેડૂતોએ આ બે યોજનાનો લાભ લીધો તો ખેડૂતોને મળશે 42,000 રૂપિયા ઘરે બેઠા. મિત્રો, બંને યોજનાનું નામ છે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજના. મિત્રો, આ સમાચાર વારંવાર ખેડૂતોને આપવામાં આવે છે, છતાં ખેડૂતો આ યોજનાનો લાભ નથી લઈ રહ્યા. તો હું તમને વારે વારે આ સમાચાર એટલા માટે આપી રહ્યો છું જેથી કરીને ગુજરાતના દરેક ખેડૂતોને આ યોજનાનો લાભ મળે અને ગુજરાતનો દરેક ખેડૂત ઘરે બેઠા બેઠા 42,000 રૂપિયા મેળવી શકે. મિત્રો, તમને જણાવી દઈએ કે પીએમ કિસાન યોજનામાં 6,000 રૂપિયા જે હપ્તા આપવામાં આવે છે તે મિત્રો ખેડૂતોને જેમાં તે યોજનાથી 6,000નો લાભ મળે છે અને બીજી યોજના છે પીએમ માનધન યોજના. તો જે ખેડૂત પીએમ માનધન યોજનાનો લાભ મેળવે છે તેને મિત્રો 60 વર્ષની ઉંમર પછી દર મહિને 3,000 રૂપિયાનું પેન્શન પીએમ માનધન યોજનામાં સરકાર તરફથી આપવામાં આવે છે. આમ પીએમ માનધન યોજનાના 36,000 વાર્ષિક અને પીએમ કિસાન યોજનાના 6,000 વાર્ષિક, આમ બંને ટોટલ મેળવીને મિત્રો 42,000 રૂપિયાની સહાય દરેક ખેડૂતોને ઘરે બેઠા આપવામાં આવે છે. તો જે પણ ખેડૂત મિત્રો આ યોજનાથી વંચિત હોય તેઓ આ યોજનાનો લાભ લઈ લેજો. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને લોનમાંથી રાહત મળશે. મિત્રો, ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા રાહતના અને મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા માટે મિત્રો ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે આવી માંગ મિત્રો લગાતાર ખેડૂતો કરી રહ્યા છે. ત્યારે મિત્રો હવે તમને જણાવી દઈએ કે 2024ની લોકસભાની ચૂંટણી પણ આવી રહી છે અને મિત્રો 2024ની લોકસભા અને વિધાનસભાની પણ કેટલાક રાજ્યોમાં ચૂંટણીઓ આવી રહી છે. ત્યારે ચૂંટણી પહેલા ખેડૂતોના દેવા માફ કરવામાં આવે અને મિત્રો જે ખેડૂતોએ પાક ધિરાણ પર લોન લીધેલી છે તો તેવા મિત્રોને પણ લોનમાં રાહત આપવામાં આવે તેવી મિત્રો માંગણી ખેડૂતો દ્વારા લગાતાર અત્યારે કરવામાં આવી રહી છે. જો કે મિત્રો જોઈએ તો અત્યારે મોંઘા બિયારણો, કમોસમી વરસાદ અને માવઠાનો માર સહન કરવાનો વારો ખેડૂતોને આવે છે, પણ સરકાર ખેડૂતોનું કશું સાંભળતી નથી. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે તે ખાસ કરીને કોમેન્ટમાં લખીને જણાવી દેજો, કારણ કે મિત્રો ઘણા લોકોએ લોન લીધેલી છે અને લોન અને પાક ધિરાણ લોન લીધેલી છે તેવા મિત્રો અત્યારે કોમેન્ટમાં લખીને જણાવી દેજો કે ખરેખર લોનમાંથી રાહત આપવી જોઈએ કે નહીં, કારણ કે ઘણા બધા માવઠાઓ આવતા હોય છે, મુશ્કેલીઓ આવતી હોય છે. આ મુશ્કેલીઓ વચ્ચે મિત્રો ખેડૂતોએ વ્યાજે પૈસા લાવીને લોનની નવાજૂની કરવી પડે છે, જેથી કરીને મિત્રો તેઓ માંગણી કરી રહ્યા છે કે ઓટો રિન્યુની સુવિધા આપવામાં આવે, જેથી કરીને મિત્રો આ ખેડૂતોને આ પાક ધિરાણ લોનમાં રાહત મળી શકે. તો મિત્રો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને 10,000 રૂપિયાની સહાય મળશે. મિત્રો ગરીબ પરિવારો અને નાના ખેડૂતોને માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે જ હવે સરકાર આપી રહી છે 10,000 રૂપિયા બેંકમાંથી સહાય. પીએમ સ્વનિધિ મિત્રો આ યોજનાનું નામ છે અને તમને જણાવી દઈએ કે પીએમ સ્વનિધિ યોજના હેઠળ પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે, પોતાના વ્યવસાયના ઉપયોગ માટે પહેલા વર્ષે 10,000 અને બીજા વર્ષે 20,000 રૂપિયાની સહાય લોન તમને સરકારી બેંકમાંથી આપવામાં આવશે. જ્યારે મિત્રો આ યોજનાનો મુખ્ય હેતુ નાના પરિવારોને આર્થિક રીતે મદદ કરી નાના પરિવારોને પગભર કરીને આગળ લાવવાનો છે. મિત્રો તમને જણાવી દઈએ આ યોજનાનું નામ છે પીએમ સ્વનિધિ યોજના અને પીએમ સ્વનિધિ યોજનામાં મિત્રો ફળ ફ્રૂટની દુકાન અને કરિયાણા જેવી દુકાન ખોલવા માટે 50,000 રૂપિયા સુધીની પણ સહાય આ યોજનામાં આપવામાં આવે છે. તો જો તમે આ યોજના વિશે ના જાણતા હોય તો જાણીને તમે આ યોજનાથી સહાય મેળવી શકો છો તમારો નવો ધંધો અથવા તો વ્યવસાય શરૂ કરવા માટે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો 2024માં 25,000 રૂપિયાની સહાય મળશે. મિત્રો, ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુષ્કાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા માટે ઓગસ્ટ 2020ના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી છે. ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત મિત્રો, રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ 4 એકર માટે કૃષિ પેદાશોના નુકસાનમાં 33%થી 60% નુકસાન વળતર આપવામાં આવશે. કુદરતી આફતોને કારણે મિત્રો થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને 20,000 રૂપિયાનું વળતર આપવામાં આવશે અને 60% કરતાં વધારે જો નુકસાન થયું હોય તો મિત્રો વધુમાં વધુ 4 એકર માટે તમને સહાય આપવામાં આવે છે. તો મિત્રો, જેવી જેવી કુદરતી આફતીઓ સર્જાય છે જેને કારણે ખેડૂતોને ભારે નુકસાન થતું હોય છે, તો ખેડૂતો જે છે તે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત લાભ લઈને જો 33% અથવા તો 60%થી વધારે નુકસાન થયું હોય તો લાભ 25,000 રૂપિયા સુધીનો મેળવી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો રોડ અકસ્માત પર 5 લાખ રૂપિયાની સહાય. મિત્રો, માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને સમયસર સારવાર આપવા માટે કેન્દ્ર સરકાર નવી યોજના લાવશે. મિત્રો, માર્ગ અકસ્માતનો ભોગ બનેલાઓને 5 લાખ રૂપિયા સુધીની મફત તબીબી સારવાર આપવામાં આવશે. આ અંગે મિત્રો ચંદીગઢમાં એક પાયલોટ પ્રોજેક્ટ પણ શરૂ કરવામાં આવ્યો છે. કેન્દ્રએ મિત્રો કહ્યું છે કે જો પાયલોટ પ્રોજેક્ટના પરિણામોના આધારે આ યોજના સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે. અકસ્માતના દિવસથી મિત્રો 7 દિવસ સુધીની મફત સારવાર આપવામાં આવશે. એટલે કે મિત્રો એક પાયલોટ પ્રોજેક્ટ પર કામ થઈ રહ્યું છે. જો તે પ્રોજેક્ટ સક્સેસફુલ થશે તો મિત્રો આ રોડ અકસ્માત જે થાય છે તેના પર મિત્રો ભોગ બનેલા લોકોને 5 લાખ રૂપિયાની સહાય જે છે તે મિત્રો 7 દિવસ સુધી આપવામાં આવશે. એટલે કે અકસ્માત થયાના 7 દિવસ સુધીની જે પણ સારવાર જે છે તે મિત્રો એક કહી શકાય કે મફત કરી આપવામાં આવશે.